ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સાતમા સ્કંધનો પહેલો અધ્યાય, પ્રહલાદ સાથે હિરણ્યકશિપુનો વિરોધ. સમઃપ્રિય સુહૃદ બ્રહ્મન ભૂતાના ભગવાન સ્વયં ઇન્દ્રસ્યાર્થે કથમ દૈત્યાન્વધીદ વિષ્મો યથા. પરીક્ષિત રાજા કહે છે, હે બ્રહ્મન, ભગવાન તો સમાન દૃષ્ટિવાળા, સર્વને પ્રિય અને સર્વના મિત્ર છે. છતાં ઇન્દ્રને માટે વિષમ બુદ્ધિના માણસની માફક ભગવાને દૈત્યોને શા માટે માર્યા હશે? શુકદેવ કહે છે, હે નૃપ, ભગવાન જ કાળને રચે છે. તે કાળે કરીને દેવને વૃદ્ધિ પમાડે છે. તેના શત્રુ અસુરોને નાશ કરે છે. રાજસૂય યજ્ઞમાં ભગવાને શિશુપાળને માર્યો ત્યારે તેનું તેજ ભગવાનમાં મળી ગયું. આ જોઈને યુધિષ્ઠિરે નારદને પૂછ્યું, ઓહોહો, મુનિઓને પણ દુર્લભ એવી ભગવાનની પ્રાપ્તિ શિશુપાળને કેમ થઈ હશે? શિશુપાળ અને દંતવક્રુતર બંને મરણ પર્યંત શ્રીકૃષ્ણનો દ્વેષ કરતા હતા, છતાં નરકમાં કેમ ન ગયા? નારદ કહે છે, નિંદાસ્તુતિ વગેરે અજ્ઞાથી થયેલું છે. મનુષ્યને વેરથી જેવી તન્મયતા થાય છે તેવી ભક્તિથી નથી થતી. જેમ ઈયળ ભમરીનું સ્મરણ કરવાથી ભમરી થઈ જાય છે, તેમ ભગવાનમાં મન જોડવાથી ભગવાન રૂપ બને છે. ગોપીઓ કામથી, કંસ ભયથી, શિશુપાળાદિ દ્વેષથી, યાદવો સંબંધથી, તમે પાંડવો સ્નેહથી અને નારદાદિ ભક્તિથી ભગવાનને પામ્યા છે. શિશુપાળ અને દંતવક્રુતર એ બે ભગવાનના પાર્ષદો હતા. તેમને વિપ્રોનો શાપ થયો હતો, તેથી પૃથ્વી ઉપર પડ્યા હતા. યુધિષ્ઠિર કહે છે, હે નારદજી, એ બંનેને કોનો શાપ થયો હતો? નારદ કહે છે, એક સમયે સનકાદિ મુનિઓ વૈકુંઠમાં ગયા હતા. તે બાળકના રૂપમાં નગ્ન હતા, તેથી દ્વારપાળ જયવિજયે તેમને દ્વારમાં જવા દીધા નહીં. તેથી સનકાદિકોએ ક્રોધ કરીને શાપ આપ્યો, તમે આસુરી યોનિને પામો. પછી મુનિઓને દયા આવવાથી તેની ઉપર અનુગ્રહ કર્યો. તમે ત્રીજે જન્મે વૈકુંઠમાં પાછા આવશો. તેથી તે હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ થયા હતા. તેને નૃસિંહ પ્રભુએ અને વરાહ ભગવાને માર્યા છે. તે બીજા જન્મે રાવણ અને કુંભકર્ણ થયા હતા. તેમને રામે માર્યા હતા. ત્રીજે જન્મે એ શિશુપાળ અને દંતવક્રુતર થયા છે.
તેને શ્રીકૃષ્ણ ભગવાને માર્યા છે, તેથી તે શાપ મુક્ત થઈને ભગવાનના પાર્ષદો થયા છે. યુધિષ્ઠિર કહે છે, હે નારદજી, પોતાના પુત્રની સાથે હિરણ્યકશિપુને દ્વેષ કેમ થયો? અને પ્રહલાદ તો દૈત્ય પુત્ર હતા, છતાં તેને ભગવાનની ભક્તિ કેમ થઈ? સાતમા સ્કંધનો પહેલો અધ્યાય સંપૂર્ણ.